શું ચાલે બધાને? એકદમ મજામાં ને ભાઈ બધા? ભાઈ, આજે આપણે જોશું બેઝિકના માર્ક્સ અને સ્ટાન્ડર્ડના માર્ક્સ, બરોબર છે? તો ભાઈ, એક વસ્તુ સમજો, સ્માર્ટ વર્ક કરવું જોઈએ. શું કરવું જોઈએ? સ્માર્ટ વર્ક, બરોબર છે? આપણે ભાઈ ગધેડા જેવી મજૂરી કરવી નથી. આપણે ટોટલ ચૌદ ચેપ્ટર છે. ટોટલ કેટલા ચેપ્ટર છે? ચૌદ ચેપ્ટર છે. બટ કેટલા ચેપ્ટર કરવા અને વધુ માર્ક્સ આવે, બરોબર છે? સ્માર્ટ વર્ક જ એને કહેવાય ભાઈ, કે તમે ઓછું કરો તો ભાઈ તમે મેક્સિમમ માર્ક્સ લઈને આવો, બરોબર છે? સમજી લો ભાઈ કે આપણે બેઝિકમાં કયા કયા, પહેલું આપણે બેઝિકની વાત કરીએ, એના પછી સ્ટાન્ડર્ડની વાત કરશું, બરોબર છે? ભાઈ, બોર્ડનું પેપર સર આવી ગયું છે નજીકમાં, બરોબર છે? પહેલાં સત્રનું બી પેપર નજીકમાં આવી ગયું છે, હજુ તૈયારી ચાલુ કરી નથી. તૈયારી ચાલુ કરવી છે, પણ સાહેબ ક્યાંથી કરીએ અને કયું ચેપ્ટર પહેલાં કરીએ એ ખબર નથી. કોઈ ટેન્શન ના લો ભાઈ, MJ ACADEMY તમે જોડાઈ લો, તમને દરેક પ્રકારનું સોલ્યુશન મળશે, જવાબદારી અમારી. બાદ સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ તો જલ્દી કરી લેશો, બરોબર છે? ચલો આવી જાઓ ભાઈ ફટાફટ બોર્ડ ઉપર. પહેલું ચેપ્ટર વાસ્તવિક સંખ્યાઓ છે. જો ભાઈ, આ ચેપ્ટર ખાલી તમારું બે માર્ક્સનું છે. ફરીથી યાદ કરાવું છું, પહેલું જે આપણે જોઈએ છે બેઝિક માટે જોઈએ છે, બેઝિક માટે ક્લિયર થઈ જાય પછી આ જ વિડીયોની અંદર આગળ સ્ટાન્ડર્ડના બી દરેકે દરેક ચેપ્ટરના હું માર્ક્સ આપી દે, બરોબર? વિડીયો સ્કીપ કર્યા વગર કમ્પ્લીટ જોજો, તમને આઈડિયા આવી જશે. ભાઈ, એક મસ્ત મજાની વાત કરું, શું કરું કે નહીં કરું ને? હા, તો સમજો કે તમે સાત છ થી સાત ચેપ્ટર તમે કરશો તો બી તમે એંસીમાંથી એંસી માર્ક્સ લાવી શકો છો. બટ ક્યારે? પેલા જોઈ લો કે કયું ચેપ્ટર કરવું તો આપણા માટે ઇઝી રહે અને એના માર્ક્સ બી વધુ હોય. જોઈ લઈએ. જો ભાઈ, વાસ્તવિક સંખ્યાઓ બે જ માર્ક્સનું છે. આ ચેપ્ટરની અંદર ખાલી ને ખાલી એમસીક્યુ પૂછાતા હોય છે. આ ચેપ્ટર તમારે કરવું કે ના કરવું એ તમારી મરજીની વાત છે. આપણે ખાસ ચેપ્ટર જોઈએ. જુઓ, બહુપદીઓ જે સાહેબ તમને એક ઓપ્શન થશે કે સાહેબ બબે માર્ક્સ કેમ લખ્યા છે? જો ભાઈ, આપી સાઈડના જે માર્ક્સ લખ્યા છે એ માર્ક્સ છે ઓપ્શન વિના, અને આપી સાઈડના જે માર્ક્સ લખ્યા છે એ ઓપ્શન સાથે. કોઈ ચેપ્ટર તમારે સ્કીપ કરવું હોય તો આની અંદર માર્ક્સ વધી જશે, બરોબર છે? જુઓ, ચેપ્ટર બીજું બહુપદી, એ જુઓ બંને છ છ માર્ક્સ ટાઈપ જ છે, છ આ બી છે. હવે યાદ રાખજો, બહુપદી ઈજી ચેપ્ટર છે, તમે આરામથી કરી શકો છો, બહુ ખાસ છે નહીં. બે પોઈન્ટ એક અને બે પોઈન્ટ બે, બે પોઈન્ટ એકમાં તો ખાલી ને ખાલી આલેખ છે, એ બી તમારે આલેખ દોરવાના નથી, ખાલી પી ઓફ એક્સ બરાબર અથવા તો પી ઓફ વાય બરાબર ખાલી તમારા ઉપરના જ બતાવવાના છે કે તમારે સુરેખ છે કે સુરેખ નથી, કે પી ઓફ એક્સ બરાબર કેટલા થાય, ખાલી નોર્મલ છે, બીજું કંઈ ખાસ છે નહીં. હા, બટ બે પોઈન્ટ બે એ થોડુંક સારું છે, થોડુંક એટલે આમ તો ભાઈ સારું જ છે. છ માર્ક્સનું ચેપ્ટર છે અને બહુ દાખલા બી નથી, ટોટલ આઠથી દસ દાખલા છે. એટલું કરશો તો બી છ માર્ક્સ લઈને આવી જશો, બરોબર છે?
દ્વિચલ સુરેખ સમીકરણ, હા, આમ તો ચાર માર્ક્સનું છે, બટ જો આપણે એનો ઓપ્શન સાથે ગણીએ તો આઠ માર્ક્સનું થઈ જાય. કેટલા માર્ક્સ થઈ જાય? આઠ માર્ક્સનું. તો આપણે ત્રીજું ચેપ્ટર બી કમ્પ્લીટ કરશું. દ્વિઘાત સમીકરણ આ બી આપણે કમ્પ્લીટ કરશું, કારણ કારણ કે જો આપણે ઓપ્શન સાથે ગણીએ તો સાત માર્ક્સનું છે. સમાંતર શ્રેણી, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે આપણા માટે, કારણ કે આપણે જો ઓપ્શન સાથે ગણીએ તો તેર માર્ક્સ થઈ જાય. ત્રિકોણ, હા, ત્રિકોણની અંદર આપણે આ ચેપ્ટર આખું કરવાની જરૂર નથી. શું કરશું ભાઈ આની અંદર? ઓનલી ફોર ખાલી પ્રમેય. શું કરશું? પ્રમેય. ભાઈ, બે જ પ્રમેય છે. કેટલા પ્રમેય છે? બે જ પ્રમેય, છ પોઈન્ટ એક અને છ પોઈન્ટ બે. એક છે આપણો સમપ્રમાંતરનો મૂળભૂત પ્રમેય અને બીજો છે આપણો એનો પ્રતિપ્રમેય. બે જ પ્રમેય કરવાના છે અને તમને ચાર માર્ક્સમાં એક પ્રમેય પૂછાશે. કયા સેક્શનમાં? તો સેક્શન ડી ની અંદર પહેલું જ પ્રમેય હશે, બરોબર છે? પહેલો જ પ્રમેય, બંને પ્રમેયમાંથી એક પ્રમેય હશે. તમારે આખું ચેપ્ટર કરવાની જરૂર નથી. આખો કયો ચેપ્ટર કરવાના? બીજું, ત્રીજું, ચોથું અને પાંચમું, છઠ્ઠું ત્રિકોણ, આખું ચેપ્ટર કરવાની જરૂર નથી. ખાલી ને ખાલી પ્રમેય એકલો કરવો, બીજું કશું જ કરવું નહીં. બીજો કંઈ લોડ લેવાની ભાઈ આમે કંઈ જરૂર છે નહીં, બરોબર છે? હા, યામ ભૂમિ તમારે આખું ચેપ્ટર કરવાનું છે. સાહેબ, કેટલા બધા ચેપ્ટર તમે તો કહો છો, એક, બે, ત્રણ, ચાર ના પાંચમું, સાતમું, આ પાંચમું ચેપ્ટર એટલે ટોટલ એક, બે, ત્રણ, ચાર થયા અને આ જુઓ પાંચમું એટલે આપણું યામ ભૂમિતિ. હા ભાઈ, હું નંબર બોલતો નથી, આ ક્રમ નહીં કે તમને ચેપ્ટર ગણાવું છું. આ પાંચમું ચેપ્ટર એટલે આપણી યામ ભૂમિતિ, એ પણ આપણું ઓપ્શન સાથે અગિયાર માર્ક્સનું થઈ જાય છે. કેટલા માર્ક્સ? અગિયાર માર્ક્સ. તમને હું માર્ક્સ ગણાવડાવું ગણાવડાવું ને, જોઈ લો, છ ને આઠ, આ આ ચારોના માર્ક્સ ગણો. છ ને આઠ કેટલા થાય? ચૌદ થાય. ચૌદ ને સાત કેટલા થાય? એકવીસ થાય. એકવીસ ને તેર કેટલા થવાના? ચોત્રીસ થવાના. તો જુઓ, ચોત્રીસ માર્ક્સ. આટલા ચાર ચેપ્ટર કરો તો ભાઈ ચોત્રીસ. સાહેબ, પાસ થઈ ગયા. એટલે પાસ એકલું નહીં થવાનું, માર્ક્સ બી લાવવાના છે. હજુ બીજા બે ત્રણ ચેપ્ટર તમને બતાવું છું, એકદમ મસ્ત હોય એવા. જુઓ, એમ ભૂમિતિ, એ બી આપણું અગિયાર માર્ક્સનું છે. ચોત્રીસમાં આમાં અગિયાર ઉમેરો તો કેટલા થાય? ચોત્રીસમાં અગિયાર ઉમેરો કેટલા થાય? ફટાફટ પાંચ પિસ્તાલીસ થાય કે ના થાય? તો જુઓ ભાઈ, આ ચેપ્ટર બી એકદમ પ્રોપર કરશું, બરોબર છે? ત્રિકોણનો પરિચય આ તમારે કરવાની કોઈ જરૂર નથી. ત્રિકોણમિતિના ઉપયોગો આ બી તમારે કરવાની કોઈ જરૂર નથી. હા, પણ એમાં આઈએમપી હું સો ટકા આપે. થોડુંક કરશો ને ભાઈ, થોડુંક, તો બી તમે છ માર્ક્સમાંથી મિનિમમ ત્રણથી ચાર માર્ક્સ થઈ આવશો. કેટલું? ત્રણથી ચાર માર્ક્સનું મિનિમમ. તો ભાઈ, એક સરસ મજાની વાત કરું તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી કરી દો ભાઈ. અને આ બધા આ બધા ચેપ્ટરના જેટલા હું આઈએમપી આઈએમપી ચેપ્ટર તમને કહું છું, એ દરેકે દરેક ચેપ્ટર કાલથી જ, ક્યારથી? કાલથી જ હું વિડીયો અપલોડ કરવાનું ચાલુ કરી દે, બરોબર છે? અને દરેકે દરેક આખો આખો વિડીયો મૂકશું આખા ચેપ્ટરનો, અને કયા કયા દાખલા આઈએમપી છે એ બી હું તમને સમજાવી દઈ. ક્લિયર? તો ફટાફટ આપણે આગળ જોતા રહીએ અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરે જલ્દી કરજો ભાઈ હો.
ઓકે, ચલો, આ બે ચેપ્ટર તમારે કંઈ ખાસ કરવાની જરૂર નથી, બટ જો તમે મારા વિડીયો જોશો, આગળ વિડીયો જે હવે અપલોડ કરે, બરોબર છે, તેની અંદર હું આઈએમપી દાખલા આપી દે અને આખું આખું ચેપ્ટર પ્રોપર કરાવડાય. ક્લિયર? જૂના વિડીયોમાં એટલું બધું પ્રોપર તમે આઈએમપી નહીં આપેલી હોય, બટ નવો વિડીયો ખાસ જોજો ભાઈ. તમે ક્યારે જોઈ શકશો? જ્યારે સબસ્ક્રાઈબ કરેલો હશે તો તમને સૌથી પહેલાં વિડીયો મળી જશે, બરોબર છે? આ બે ચેપ્ટર સાઈડમાં આપણે કરવા નથી. બીજું વર્તુળ. વર્તુળ ચેપ્ટર પણ બી આપણે આખું કરવાની જરૂર નથી, કારણ કે આની અંદર બે પ્રમેય છે. કેટલા પ્રમેય છે? બે. આ બે પ્રમેયમાંથી એક પ્રમેય વિભાગ સીમાં આવશે અને જો તમારું નસીબ સારું રહ્યું તો બંને પ્રમેય આવી જાય છે. ખબર છે તમને, ઘણી વખત એવું બને છે કે ઓપ્શનમાં બીજો પ્રમેય પૂછાઈ જાય છે. આ કેટલા માર્ક્સમાં છે? તો ત્રણ માર્ક્સમાં એક પ્રમેય હશે અને આ પ્રમેય તમારે ચાર માર્ક્સમાં છે. તો ભાઈ જુઓ, ટોટલ ચાર પ્રમેય થયા, બે પ્રમેય છઠ્ઠા ચેપ્ટરના અને બે પ્રમેય તમારા વર્તુળ ચેપ્ટરના, ટોટલ ચાર પ્રમેય થયા. ચારમાંથી બે તો અવશ્ય ફાઇનલ, એકદમ લોખંડ ઉપર લખીને લઈ લો, લોખંડના પતરા ઉપર લખીને લઈ લો ભાઈ, પૂછાશે એટલે પૂછાશે. ક્લિયર છે? ચલો, તો આની અંદરથી પ્રમેય ત્રણ માર્ક્સમાં પૂછાય અને નસીબ સારું હોય તો અથવા બી પૂછાઈ જાય તો તો કોઈ તકલીફ જ નથી. ઓકે, જુઓ, આ અગિયારમું ચેપ્ટર તમારા કરવાની જરૂર નથી, કારણ કે બે માર્ક્સનું છે ભાઈ, ચેપ્ટર થોડું ટફ છે, તમારે કરવાની જરૂર નથી, ખોલતા બી નહીં. જો તમારે સારા માર્ક્સ લાવવા છે ને તો હવે ચેપ્ટરમાં પડતા જ નહીં. પૃષ્ઠ વર્ગન પર ખાલી આની તમે સૂત્રો કરશો ને ભાઈ, તો બી જોડકા જોડોમાં આના સૂત્રો જ પૂછાય છે, ખાલી જગ્યામાં આ જ પૂછાય છે, ખાસ કરવાની જરૂર નથી. ખાલી ઓનલી ફોર શું કરવાનું? સૂત્રો. આખા દાખલા કરવાની જરૂર નથી, ખોટો ટાઈમ વેસ્ટ ના કરો. જે ચેપ્ટરમાં ટાઈમ આપો છો એ પ્રોપર આપો કે એની અંદરથી કંઈ બી પૂછાય પ્રોપર આવડે, બરોબર છે? ઓકે, હવે આ બે ખાસ આપણા લોકલાડીલા ચહીતા ચેપ્ટર છે ભાઈ દરેક સ્ટુડન્ટના. આંકડાશાસ્ત્ર ભાઈ જુઓ, ઓપ્શન સાથે સોળ માર્ક્સનું છે અને ભાઈ સંભાવના બી ચૌદ માર્ક્સનું છે. આ તો કરવાનું જ છે, કારણ કે આપણને ટોટલ કરીએ તો ત્રીસ માર્ક્સ થાય. કેટલા થાય? ત્રીસ. ફરીથી ગણાવું છું, ચોત્રીસ આ, અગિયાર આપણા આ ચેપ્ટરના. જો કેટલા ચેપ્ટર છે જોતા રહો તમે, આપણા ચાર ચેપ્ટર અને આબુ એક ચેપ્ટર એટલે પાંચ ચેપ્ટર. ચોત્રીસ ના અગિયાર કેટલા થાય? પિસ્તાલીસ. પિસ્તાલીસ એ બાર, ત્રીસ આ બાર, કેટલા થયા? પંચોતેર માર્ક્સ થઈ ગયા. કેટલા થયા? પંચોતેર માર્ક્સ. પેપર કેટલા માર્ક્સનું હોય મિત્ર? પેપર આપણું એસી માર્ક્સનું હોય. સાહેબ તમે તો એવું કહી દીધું કે આઈએમપી વાળા ચેપ્ટર એ ખાલી ને ખાલી જુઓ ચાર ને એક પાંચ, એક છ ને એક સાત, સાત ચેપ્ટર બસ. કેટલા ચેપ્ટર? સાત ચેપ્ટર. જો તમે ઠીક ઠીક કરો, પ્રોપર કરો છો તો એસીમાંથી પંચોતેર માર્ક્સ ક્લિયર. કેટલા?
પંચોતેર માર્ક્સ. કેટલા? પંચોતેર માર્ક્સ ક્લિયર થઈ જશે. હા, હજી એક મન વસ્તુ તો રહી ગયું. શું? પ્રમેય. શું રહી ગયું? બંને ચેપ્ટરના પ્રમેય. પ્રમેય કેટલા માર્ક્સ પૂછાય? આની અંદર ચાર માર્ક્સ અને આમાં ત્રણ માર્ક્સ. ચાર ને ત્રણ કેટલા થાય? સાત માર્ક્સ થઈ જાય. તો લો, પંચોતેર ને પ્લસ સાત કરો તો કેટલા થવાના? કેટલા થવાના? જલ્દી બોલો. અરે ગણિત પણ છો ભાઈ, જલ્દી કોમેન્ટ કરીને કહી દો કેટલા માર્ક્સ થઈ જાય. બ્યાસી માર્ક્સ થઈ જાય. અને મને એમ કહો કે પેપર કેટલા માર્ક્સ પૂછાશે? એસી. અને આપણે આવી ગયા કેટલા? બ્યાસી. હે ને? તમારા જોડે ઓપ્શન ઘણા બધા બચશે, પ્રોપર કરી શકશો. યાદ રાખજો, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, સાતમું ચેપ્ટર અને તેરમું અને ચૌદમું, એટલે ટોટલ સાત ચેપ્ટર અને દસમા ચેપ્ટર અને ભાઈ છઠ્ઠું ચેપ્ટર એટલે ત્રિકોણના પ્રમેય અને વર્તુળના પ્રમેય, બંનેમાં બબે પ્રમેય છે. ટોટલ આપણા જોડે ચાર પ્રમેય થાય. એટલું જ કરવાનું છે. તો બી તમે એસીમાંથી મિનિમમ, મિનિમમ તો હું ના કહું, મેક્સિમમ કહું, તમે મેક્સિમમ માર્ક્સ લાવી શકશો. બરોબર છે? તો આજથી જ ચાલુ કરો, આજથી જ આ ચેનલને જોડાઈ જાઓ. તમને દરેક વિડીયો પ્રોપર દરેકે દરેક ચેપ્ટરનો હશે અને મળશે. બરોબર છે? જૂના વિડીયોમાં લોડ નહીં આપણે લેવો, નવા વિડીયો હું દરેકે દરેકને અપલોડ કરીશ અને મજા કરવી છે ભાઈ. આ વખત મિશન બોર્ડ શું હોવું જોઈએ? મિશન બોર્ડ, બરોબર છે? આપણે આ રીતે બેઝિકના જોઈએ, આવું સ્ટાન્ડર્ડના બી જોઈ લઈએ. બરોબર? ભાઈ ઘણા બધા ટીચરો કહેતા હોય છે કે સ્ટાન્ડર્ડમાં દરેક ચેપ્ટર કરવાનું. ના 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 ના, દરેક ચેપ્ટર કરવાની કોઈ જરૂર નથી. હું તમને જેમ આના સાત ચેપ્ટર કીધા એમાં બી તમને ચેપ્ટર કહું છું, એટલું કરશો તો બી એકદમ મોજથી, એકદમ મોજથી તમે માર્ક્સ લાવી શકશો. ક્લિયર છે હે ને? તો ફટાફટ જોઈ લઈએ ભાઈ સ્ટાન્ડર્ડ માટે બી, જલ્દી કરો તાન ફટાફટ. ભાઈ આપણે જે રીતે બેઝિકના માર્ક્સ જોયા છે એ જ રીતે સ્ટાન્ડર્ડના માર્ક્સ જોઈએ, બરોબર છે? કે ભાઈ સ્ટાન્ડર્ડ વાળો શું કરવું? બીજા બધાની વાતોમાં ના આવો ભાઈ. સ્ટાન્ડર્ડમાં બી દરેકે દરેક ચેપ્ટર કરવા ઇમ્પોર્ટન્ટ નથી, બટ એક વસ્તુ સમજજો મિત્ર, બેઝિક એટલા માટે આપણે લીધું હતું કારણ કે બેઝિકની અંદર આગળ જઈને સાયન્સ કરશે નહીં, અને જો સાયન્સ કરશે તો ઓનલી ફોર બાયો કરશે, બાયો મીન્સ કે બાયોલોજી કરશે. બટ સ્ટાન્ડર્ડવાળા શું લેવાના? ગણિત એટલે મેથ્સ ગ્રુપ એ લેવાના સાયન્સની અંદર, બરોબર છે? હવે સાયન્સમાં શું આવશે? આવવાનું તો ભાઈ ગણિત જ છે ને મિત્ર. તો ગણિતમાં આમ તો કહેવા જઈએ તો દરેકે દરેક ચેપ્ટર આવવાવાળા જોઈએ જ, તો જ અગિયાર બારમાં ગણિતમાં મજા આવશે, નકર તમે લાગી જશો. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, બરોબર છે? હે તો તો બી તો બી તમારા માટે આપણે આઈએમપી આઈએમપી ચેપ્ટર હું તમને બતાવી દઉં કયા ચેપ્ટર કરવા, બરોબર છે? જુઓ, વાસ્તવિક સંખ્યાઓ આમ તો કરવું જોઈએ, પણ ઓછા માર્ક્સનું છે એટલે આપણે બહુ લોડ નહીં લેતા, પહેલાં આપણે કરીએ વધારે માર્ક્સ વાળો, બરોબર? જુઓ, ચેપ્ટર બે ઓપ્શન સાથે નવ માર્ક્સ, ચેપ્ટર ત્રણ ઓપ્શન સાથે બાર માર્ક્સ. ભાઈ ત્રણમાં તો ફાયદો શું તમને ખબર છે? લોપની રીત અને આદેશની રીત ઓપ્શનમાં બી એ પૂછાય અને ઓલરેડી એ પૂછાય, સારા એવા માર્ક્સ આવી જાય, બરોબર? કારણ કે ત્રણ માર્ક્સમાં બે માર્ક્સમાં પૂછાય. ભાઈ ધ્યાન રાખજો, ભાઈ ચેપ્ટર ચાર એ બી સાત માર્ક્સનું છે, બરોબર? અને પાંચમું છઠ્ઠું એ બી નવ નવ માર્ક્સના છે. અને જુઓ ભાઈ, પાંચમા ચેપ્ટરમાં ઓલરેડી પ્રમેય તો પૂછાવાનો જ છે. હે, પ્રમેય તો પૂછાવાનો જ છે, તો શું ટેન્શન ભાઈ? તો છઠ્ઠા ચેપ્ટરમાં આખું કરવાની જરૂર નથી, પ્રમેય થઈ જાય ભાઈ ચાર માર્ક્સમાં. બાકી કેટલું રહ્યું? જુઓ, સમજો કે આ પાંચ માર્ક્સ ગણીને ચાલે તો ચાર માર્ક્સ પ્રમેય પૂછાઈ ગયો, બાકી શું એમસીક્યુ જ રહ્યો ને ભાઈ, એમસીક્યુ જ રહ્યો ને, તો શું ટેન્શન લેવાનું? તો અથવા બી એકાદ બે દાખલા આવે, બહુ ટેન્શન લેવાનું નહીં. ચલો, યામ ભૂમિતિ એટલો બધો લોડ લેવાની જરૂર નથી, પેલા ચેપ્ટરમાં બી લોડ લેવાની જરૂર નથી. ત્રિકોણમિતિનો પરિચય, હા ભાઈ આ તો કરજો જ. જો તમે સ્ટાન્ડર્ડ લીધું છે તો તમે આ તો કરજો જ, કારણ અગિયારમા બારમામાં આ તમારે ભાઈ પાંચ પીછો નહીં જોડે, પાછળ આમ પૂંછડી પકડીને દોડતું દોડતું હશે, ખાસ ધ્યાન રાખજો, આ તો કરવાનું જ છે. ક્લિયર? ઓકે, તો આના બી સાત માર્ક્સ થઈ ગયા. પેલા આટલાના કરીએ પછી પેલા જોઈએ નવ. જુઓ, એક આ નવ, આ નવ અને આ નવ, નવ ત્રણ સત્યાવીસ, સત્યાવીસ ને સાત, સત્યાવીસ ને સાત પાંત્રીસ, શું પાંત્રીસ, ચોત્રીસ થાય ભાઈ. ચોત્રીસ પ્લસ બાર, ચોત્રીસ પ્લસ બાર કેટલા થાય બોલો ફટાફટ, એટલે ગણો, કોમેન્ટ કરો ફટાફટ, કોમેન્ટ કરો કેટલા થાય ચોત્રીસ ને બાર. જુઓ, ચોત્રીસ ને દસ, ચુમ્માલીસ ને બે, છેતાલીસ. જુઓ, આટલા ચેપ્ટર કરો તમે, એક બે ત્રણ ચાર પાંચ છ ચેપ્ટર, તો બી તમારા ચુમ્માલીસ માર્ક્સ થઈ ગયા. કેટલા માર્ક્સ થઈ ગયા? ચુમ્માલીસ માર્ક્સ થઈ ગયા. અહીં ધ્યાન રાખો, જુઓ આ વર્તુળમાં બી જુઓ વર્તુળ આવ્યું તો એમાં બી પ્રમેય આવવાનું, અને ઓપ્શનમાં બી જો પ્રમેય પૂછાઈ ગયો તો છ માર્ક્સ થઈ ગયા. તો હું ટેન્શન લેવાનું ભાઈ, કશું ટેન્શન લેવાનું થતું નથી. એટલે વર્તુળ બી કરવાનું થાય, વર્તુળ સમય ક્ષેત્રફળ, આ એટલું બધું લોડ લેવાની કઈ જરૂર નથી. હા, પૃષ્ઠફળ, ઘનફળ, આંકડાશાસ્ત્ર અને સંભાવના. જુઓ ભાઈ, સંભાવના તમને એકદમ ઇઝી લાગશે, કારણ કે તમે સ્ટાન્ડર્ડવાળા, એવી આશા રાખી શકું છું. સાહેબ શું ઇઝી લાગશે, નહીં ખબર પડતી, અમુક વાર ટપ્પો નહીં પડતો, પેલા પત્તાવાળા દાખલા પૂછે ને સાહેબ, એ તો કંઈ ખબર જ નહીં પડતું. શું કર્યું કે ટેન્શન ના લો, શોર્ટ ટાઈમમાં બે જ દિવસમાં સંભાવનાનો વીડિયો પૂરેપૂરો અપલોડ કરું છું, જોઈ લેજો, તમને તકલીફ નહીં રહે, જવાબદારી મારી. બટ વીડિયો તમારે જોવાનો થાય, બરોબર છે? તો મોજ કરવાની છે, એકદમ પૂરેપૂરી મોજ. મિશન બોર્ડ, શું મિશન શું જોઈએ આપણું? બોર્ડ. ક્લિયર? ચલો, તો ચેપ્ટર ગણીએ આપણે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ ચેપ્ટર થાય. તમે આમાં બી ઓછું કરશો તો બી ચાલશે. એટલે ભાઈ જુઓ, ચૌદ ચેપ્ટરમાં તમે નવ યા દસ ચેપ્ટર કરો અને ચારેક ચેપ્ટર સ્કીપ કરો તો બી તમારા મેક્સિમમ માર્ક્સ થઈ જાય. કેટલા માર્ક્સ? મેક્સિમમ ભાઈ એંસીમાંથી એંસી આવે. ચાર ચેપ્ટર ભાઈ તમે આમ આમ સાઈડમાં કાઢી નાખશો, આમ આમ કંઈ કે ના ભાઈ તારી જરૂર નથી, સાઈડમાં રહે, તો બી તમે એંસીમાંથી એંસી લાવી શકો. એટલા માટે જ વિડીયોના સ્ટાર્ટિંગમાં કીધું હતું કે હંમેશા માટે સ્માર્ટ વર્ક કરો ભાઈ. શું કરો? Smart work.
તો જુઓ ભાઈ, આવા નવા મસ્ત વિડીયો જોવા હોય તમારે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને તમારા મિત્રને બી મોકલી દેજો, બરોબર છે? તમે માર્ક્સ જોઈ લીધું, તમારા મિત્રને બી માર્ક્સ મોકલી દો કે આ રીતના છે અને ભાઈ વિડીયો શેર કરી દો, મગજમારી જ નહીં, બરોબર છે? તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર અને સબસ્ક્રાઈબ કરવાનું ખરેખર ના ભૂલતા. બધા I M P video, I M P chapter, to the point, કોઈ જ મગજમારી નહીં, બરોબર છે? મસ્ત રીતે તમને આપે, બરોબર? મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ચલો બાય.